porbandar જિલ્લાના 19 યુવક યુવતીઓને થાઇલેન્ડના પટાયામાં નોકરી આપવાના બહાને છેતરપિંડી થઈ હતી. જે છેતરપિંડી કરનાર શખ્સ porbandar પરત આવ્યો હોવાની માહિતી મળી હતી, ત્યારે પોતાની રકમ ઉઘરાવવા જતા છેતરપિંડી કરનાર શખ્સના પરિવારજનોએ હુમલો કર્યો હતો, જેમાં બે યુવાનો ઘાયલ થતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરથી વિદેશમાં નોકરીના નામે અવારનવાર લાખો રૂપિયાના ચીટિંગ થઈ રહ્યા છે, તેમ છતાં પોરબંદરમાં એટલી હદે બેરોજગારી છે કે ગમે તે રીતે બહાર જઈને પૈસા કમાવા માટે યુવક યુવતીઓ તૈયાર થઈ જાય છે. ત્યારે પોરબંદરના 19 યુવક યુવતીઓ હાલ બેંકોકના પટાયા ખાતે ફસાયા હતા અને તેઓએ સોશિયલ મીડિયા મારફતે વિડીયો વાયરલ કરી જણાવ્યું હતું કે મૂળ porbandar તથા હાલ સાયપ્રસ રહેતા તુષાલ સાદિયા નામના શખ્સે પટાયા ખાતે હોટલમાં હાઉસકીપિંગની જોબ હોવાનું અને 2 વર્ષના વિઝા સાથે દર મહિને 50,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે તેવું જણાવી લાખો રૂપિયા લઈ લીધા હતા. ત્યારબાદ આ યુવક યુવતીઓ ત્યાં ફસાયા હોવાથી સ્થાનિક ભારતીયોને જાણ થતાં તેઓએ આ 19 યુવક યુવતીઓની મદદે આવ્યા હતા અને તેઓને રહેવા તથા જમવાની વ્યવસ્થા કરી આપી હતી અને પરત મોકલ્યા હતા. આ યુવાનોને એવી માહિતી મળી હતી કે તુષાલ સાદિયા હાલ સાયપ્રસથી વતન આવ્યું છે. આથી જયમલ અર્જનભાઈ મકવાણા તથા હાજા રામજીભાઈ જાડેજા નામના બે યુવાનો તુષાલના ઘરે પોતે ભરેલ રકમ પરત લેવા ગયા, ત્યારે તુષાલના પરિવારજનોએ હુમલો કરતા બંનેને સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
મારું નામ જીતન નારાયણ ચાવડા, હું નરસિંહ ગ્રામ પંચાયતનો રહું છું. આ લોકો વિદેશ ગયા હતા ને એના ફ્રોડ માટે કાલે એવી અમને જાણ થઈ કે એનો છોકરો અહીંયા આવ્યો હોય તો આ લોકો એની પાસે રજૂઆત કરવા ગયા તો ભાઈ, તમારો છોકરો આવ્યો તો કાં પોલીસના પણ આ મારે આપણે સમાજના માણસો છે, આપણે બેસીએ અને વાતો કરીએ અને આમાં બધીની પરિસ્થિતિ ગરીબ માણસો છે અને વ્યાજે ભરાતા નથી. તમને થોડા ઘણા તમે આ ગરીબ માણસોને બેન દીકરી છે એને પૈસાની વ્યવસ્થા કરતી હોય અથવા તમે તુષારને પોલીસ સ્ટેશન હાજર કરીને તુષારની ત્યાં પોલીસ સ્ટેશને જે કહી એ કરવા પણ અમે તૈયાર છે. તો એ લોકો ત્યાંથી બહાર બહાર નીકળ્યા, કીધું કે તુષારને અમારે કોઈ લેવા દેવા નથી અને તમારે બીજી કોઈ ધક્કો ન થતા. એ બધી ગારાગારી કરીને છૂટા હાથના પાણાના ઘા કર્યા. પછી બે લોકો અમારા બે જણાની ઈજા થઈ, એક હાજાભાઈ કરીને છે અને એક જયમલ કરીને છે. એ લોકોને કાલે માર્યા ગાર્યું કીધું કે જો હવે અહીંયા આવ્યા તો જાનથી મારી નાખ્યો અને અમારે તુષારને કોઈ લેવા દેવા નથી, તુષારને જ્યાં ગોતું ત્યાંથી ગોતી, અમારે તુષારને કોઈ લેવા દેવા નથી ને હવે અહીંયા બીજી ફેર આવ્યો તો હવે હારા વાત નહીં એમ કરીને છૂટા પાણાના ઘા કર્યા, અમે બે જણાને લાગી ગયા.
મારું નામ મકવાણા જયમલ અર્જન છે. અમે તુષાલ સાદિયાથી બેંકોક પટાયા ગયેલા 19 જણા. અહીંયા અમને બધાને બે બે મહિના, ત્રણ ત્રણ મહિના બધાને રાખ્યા. જમવાનું પણ એક મહિને 2 મહિના દીધે, પછી કીધું કે તમે તમારી રીતના જમી લીજો, તમારી પાસે કરન્સી નથી, બધા જમી લીજો.
પછી એ લોકોએ ફોન ધીમે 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 ફોનને બધું માધ્યમ બંધ કરી દીધું અહીંયા. પછી અમારે એનો સહારો કોઈ જાતનો નહીં. પછી અમારે જે તુષાર પટેલ કરીને છે, એની માધ્યમથી અમે porbandar પાછા પૂગી ગયા. અમને એવી જાણ થયેલી કે તુષાર સાદિયા અહીંયા પોરબંદરમાં આવેલો છે, એટલે એના માટે અમે એની ઘરે જયેલા કાલે રાતના. તો અમારા ઘરના બધી લેડીઝને બધા અમે અહીંયા જયેલા, એના ઘરના વારે વાત કરી કે ભાઈ તમારા છોકરાને તમે 10 દિનનું કીધું હતું તો આવી ગયો હોય તો અમને કહો, તો એને રજૂ કરી દો તો અમારી કાર્યવાહી આગળ વધે. એના ઘરના હવે ગાળું એથી ચાલુ કરી ગાળું દીધી બધાને. લેડીઝ સામે તો એના દાદા કંઈ બોલ્યા નહીં. એના દાદાએ પછી અમને પાણાના હુમલા કરેલા છે, તુષાલની મમ્મીએ અને તુષાલના દાદાએ અમારી પર હુમલો કર્યો. હાર્દિક જાડેજાને મને બેને અહીંયા પથ્થર માર્યો અહીંયા. અમે કીધું કે અમારો શું વાંક છે, તમે બાયું સામે પહેલાં મેટર પતાવો પછી અમારી હારે બોલજો, અમારી કંઈ ભૂલ હોય તો અમને કહો. હું એ રીતના વાત કરી, એ રીતના અમારી પર હું હુમલો કરેલો. હા,
કોણ કોણ હતા હુમલામાં કોઈ?
તુષાલના દાદા હતા સન્નાભાઈ સાદિયા અને એની તુષાલના મમ્મી હતા જયાબેન.
તમારે કેટલા લેવાના એની પાસેથી વિદેશ?
અમે બધાએ 57 લાખ રૂપિયા બધાને 3-3 લાખ રૂપિયા બધા ભરીને ગયા હતા. 10-10 હજાર કરન્સી ને 50-50 હજાર કરન્સી ને એ રીતના પછી બધા લઈને ત્યાં ગયા હતા. અમારા જે પૈસામાં અહીંથી કરન્સી લઈને ગયા હતા એ અમારી પાસે અમને અમારા વપરા ગયા કે આનું તમે જમવાનું લઈ લો બધા, કાલે આ પૈસા દે, કાલે ઓલો પૈસા દે, એ રીતના બધાના પૈસા વપરાવી દીધા એને લોકો.
તુષાર આવ્યો તો અહીંયા એવું છે?
એને અમારે ફોનના માધ્યમથી વાત થયેલી એવી રીતના કે તુષાર અહીંયાથી નીકળી ગયો છે ને porbandar આવી ગયો છે, એ રીતના અમારે વાત થયેલી હતી ત્યાં. કેમ કે અમારા સગાવાલા અહીંયા સાયપ્રસમાં રહે, એ લોકોએ અમને જણાવી ગયેલું કે ભાઈ એ અહીંથી નીકળી ગયો છે, એની ઇન્ડિયા આવી ગયો એ. એ રીતના એટલે અમારા બધા સગાવાલા અમારા જેટલા 19 જણા હતા એમાંથી બધા એના મમ્મી પપ્પાને બધા ગયેલા અહીંયા એની ઘરે અને કહેલું કે ભાઈ તમારો છોકરો આવી ગયો તો રજૂ કરી દો. આટલી જ વાત કરવા ગયા હતા અમે.